ઇમરજન્સી છે ને ભાઈ, ઇમરજન્સી ગાડી ભાઈ ગયો. હવે હવે ખબર નહીં વેરાવળની અંદર શું ઘટના થઈ. ગાડી અટાણે છે ને વાવાઝોડું ફૂલ આવી ગયું. પવન તમે જો, જાણે કાગડી છે ને આપ તૂટી જાય. જોવો તો ખરો, ચારી બાજુ એટલે છે
હવે કયો કોપ ચાલુ છે કે ઉપર વાળાને ખબર.
ને આવવાનું ખરેખર કોઈ હાલી ના આવતું હોય ને મિત્રો, તો ખાસ ધ્યાન રાખજો, ગાડી થોડીક ધીમી હાંકવી, કારણ કે જેની વાટ જોતા હતા વરરાજ આવી ગયો. કેમ છે વરરાજ, મજામાં? હવે આના થાય એમ તું કે લગન બગન કરી તમને વાંધો ના આવે એમ વેલા. હે કોઈ હોય તો કેજો, અમારો ભાઈ હજી વાંડો છે.
હા, ઉમરી.
આ તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવો બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ત્રીજી વખત, કારણ ગરમી બહુ છે અત્યારે. ભાઈ વરસાદ જોઈએ તો આ હા હા હા, જાણે કાગડી છે ને આપ તૂટી જાય. જોવો તો ખરો, ચારી બાજુ એટલે છે ને. અત્યારે આવા વરસાદની અંદર મારા મિત્રએ લગ્ન રાખ્યા, મારા જવાનું છે લગ્નમાં. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. જવાર એવડી એવડી ચીરો
સવારે ઓલી ન થઈ શું કે?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
એકદમ મજામાં.
મને તો એમ થાય કે આવા આવાની અંદર લગ્ન કેમ થશે?
પપ્પા,
ઈ ઉપાધિ ને હે ને બિચારા.
હે
એમ કહો કે આજ તો મોરે મોરો આવશે.
મને બી એવું લાગે મોરો મોર ભાઈ. આ હા હા, કાળા ધોમ વાદળા નીકળી ગયો ભાઈ. અમારે આગળ છે ને પીપોડવા તાલાળા ગીર વિસ્તારમાં તો ટૂંકમાં ધોધમાર વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો. શું કે તારી બેનનો ફોન આવ્યો હતો?
નારળી બારળી ભંગ નહીં છે કે વાવાઝોડું એટલું થયું.
અરે હોય ને એટલો બધો પવન જેવો છે.
એ કે મમ્મી કઈ સંભળાતું નહીં, મમ્મી કઈ સંભળાતું નહીં.
તો ભાઈ મારે છે ને મારા મિત્રના લગ્ન છે. લગ્ન એને છે ને ઉપાધિ મને છે, કારણ કે ગમે એમ તો મારો મિત્ર રહ્યો ને યાર. આયો આયો મારો વાઘ આયો. મૂક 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 ગાડી મૂક. ભાઈ અટાણે છે ને વાવાઝોડું ફૂલ આવી ગયું. પવન તમે જો, અહીંથી તમે જોઈ શકો, પવન એટલો જોરદાર છે ને આ બધી છે ને લાગે આજે ઉડાડી દેવાનો છે. હવે જાય લગ્નમાં પોગે તો ઠીક છે, બાકી પછી જય સોમ જય સોમનાથ મયુરભાઈ.
જય સોમનાથ.
એટલે આ તો કઈ નહોતું તું કે હાય આ વરસાદ તો જોરદાર આવ્યો, શું કરશું? તો
હવે આમાં જાવું કે નહીં? વ્યવસ્થા નહીં હોય તો આપણે શું કરીએ?
ફોન કરીને પૂછી લે યાર, આવાના યાર લગ્ન છે, હાડી ઉપાધિ છે. આ કેને રે વાત કરે?
નહીં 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 તો હા હા બોલો.
હાલો, કોણ છે?
હા, મિત્ર છે.
વરસાદ બેટાણ ફૂલ ચાલુ થઈ ગયો તો બતાવું તમને.
કઈ વાંધો નહીં.
હવે હાડું અઘરું થાય આવવાનું તો લગ્નમાં ભાઈ. મારો મિત્ર નો તો જીવ અધર સડી ગયો કે આવવાનું કરવું હું એમ. ઇમરજન્સી છે ને ભાઈ, ક્યાંક આગ બાગ લાગી લાગે રમભાઈ, શું કે હે ઇમરજન્સી ગાડી ભાઈ ગયો.
હવે સાયરન વાગ્યા, સાયરન.
હવે હવે ખબર નહીં વેરાવળની અંદર શું ઘટના થઈ હોય, કાલે ખબર પડે. એટલે આને આને પણ ખબર નહીં પડતી હોય કે ઓલો જાય તો ઇમરજન્સી આડા આડા હાડા જાય, આવા જ છે બધી.
આપણો પાણીના ટેપ છે હો.
હે એને
લોટ કાટલી થઈ ગઈ ને થોડુંક.
એમ ના યાર, એક આપણે એટલી તો રિસ્પેક્ટ હોય છે ને ભાઈ, કંઈક સાયલેન્ટ ક્યારે વગાડતા, કંઈક એમરજન્સી ઘટના બની હોય ને ત્યારે જ એ લોકો આ છે ને જાતા હોય એમ. આ લોકો સમજે નહીં કે ખોટે જ છે રમભાઈ.
સિચ્યુએશન છે એટલે થોડું ઘણું હાલતું રહે, પણ
આપણે એમને આપણે સમજવું જોઈએ. તું તો એકસો આઠ નો ડ્રાઈવર છે, તને તો અનુભવ હે એમ.
એ આપણે એ બધું જોયું જાણ્યું એટલે હવે આપણી સિસ્ટમ છે એટલે થોડી ધીમે ધીમે હાલે, જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
કેવડા અનુ કવડા અનુભવ થાય. તાલાભાઈ હવે છે ને અત્યારે અહીંયા થોડું ઘણું આયોજન તો છે એવું કહે છે, મારા મિત્રના મેરેજ છે અહીંયા. હાલ હવે અહીંયા જાય. મયુરભાઈ જો હવે દુકાનને વધાવે હે, ધીરે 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 નીકળીએ. વરસાદ તો ચાલુ થઈ ગયો, પણ જોઈએ હવે જેવું થાય એવું. વરસાદ આવશે ને એટલે આ નદી એવી એવી સલો સલો જાય ને માથેથી કે ગાડી કાઢવી ને એ મુશ્કેલી થાય. ને આ જગ્યા છે ને એ ફેમસ જગ્યા છે. હવે હું નામ નથી કહેતો ક્યાંની છે, હું તમને બતાવું એટલે તમને ખ્યાલ આવે. આ બાજુના હોય તો જરા કમેન્ટ કરીને કહેજો. આ પુલ, આ નદી અને આ જગ્યા ફેમસ જગ્યા છે અહીંયાની, તો તમને લોકોને ખબર હોય તો જરા કમેન્ટ કરીને કહેજો કે આ કઈ જગ્યા છે. ભાઈ ખબર નથી પડતી સોમાં શું છે કે ઉનાળું છે મારા વાલા.
હમ ખરેખર હવે કયો કોપ ચાલુ છે કે ઉપર વાળાને ખબર.
ને આવવાનું
એટલે વરસાદ પડે એટલે આખી સ્થિતિ ખરાબ છે બધીની.
ને ભાઈ સૌથી વધારે માળ હોય ને તો ખેડૂતના દીકરાને, કારણ કે તો ખેડૂતનો દીકરો હોય ને એ જ આ વ્યક્તિ છે ને ઘા સહન કરી શકે. હવે અટાણા મારે જ્યાં લગ્નમાં જવાનું છે, વરસાદ અટાણા ચાલુ છે, તમે વિચાર કરો કે એ કેવી પરિસ્થિતિ છે કે જેને ઘરે લગ્ન છે. એટલે આ એક ઘરે નહીં, અત્યારે ઘણી જગ્યાએ ટૂંકમાં લગ્ન છે. આ લગ્નની અંદર ભાઈ ઓહો બાપા બતાવું છું, બાપા છે ને સોયણી થોય
બાપા બાપા ને લગ્નમાં ઉપલા ને બાપા જોઈ
ઓલો ઉડાડતો ગયો પાછો. તો બાપા આગળ, બાપા હારું હાલો આવો ને. બાપા વિચાર કરતા રહે કે ચા છે ને કોણ છે હે.
તો બિચારા બાપા પલળી ગયા તો લુગડા બગડ્યા તો માદરામાંથી ધોઈ, બીજું શું કરવું?
અને એક ખાસ યાર, તમે આ અટાણે ગાડી લઈને જતો હોય ને આવા ખાબોચિયા ભર્યા હોય ને તો યાર કોઈ વ્યક્તિ હેલો જતો હોય તો ત્યાં આપણે ગાડી થોડીક ધીમી હાંકવી, કારણ કે યાર એના કપડા આપણે તો અંદર બેઠા એટલે આપણે સેફ છે, પણ આપણું જે ખાબોચિયામાંથી પાણી ઉડે ને બિસાકને ભરી દે, એટલે ગાડી થોડીક માપે મેળે રાખવી. હું કેવું છે રામભાઈ, બે શબ્દ કેવો?
સો ટકા માદરા ખબોશિયા જોઈને હાંકવાની.
હાચ હા, કારણ કે
એટલે નહીં થાકતો જો જાય નહીં અને આમ કરો હારા આમ એ ન થાકતો.
ઈ ભાઈ કો નહીં ગાડી નંબર છે અમારા ગ્રુપમાં જે વ્યક્તિ પવીને હું કેવું, હવે ગાડી નંબર નથી દેવા, બાકી પાછી તકલીફ થાય, અંદર અંદર તકલીફ થાય ને ભાઈ. ખરેખર કોઈ હાલી ના આવતો હોય ને મિત્રો તો ખાસ ધ્યાન રાખજો, ગાડી થોડીક ધીમી હાંકવી, કારણ કે આપણે દીધું એટલે એનો મતલબ એવો નહીં કે આપણે પૂરેપૂરો ઉપયોગ કરી લેવો. કે ખોટી વાત છે મયુરભાઈ? તું તો એમ બેઠો જાણે કે રિલાયન્સ નો માલિક બેઠો ઠેલો બેલો લઈને, આ ખાવા આવે કે ખાતર પડાવે કે ખબર ન પડે, ઠેલા ભરીને આવે બોલ. આવતા વ્યક્તિ સાથે સીધું જમવા બેસી ગયા તમે જો. વરાજો તો હજી મેળો પણ નથી કા?
પેલો ધર્મ ખાવાનો.
હા ખાઈ લો ખાઈ લો. પ્રીતિ જીની વાટ જોતા હતા, વરાજ આવી ગયો. કેમ છે વરાજ, મજામાં?
મજા મજા.
સારું ને ભાઈ?
હાલે
હે ટાઈટ થઈને આવ્યો, તારી પર
મનીષ
કાને કાને બાપા એ
એન્ટ્રી વિખાતી જ નથી. લગ્નમાં મારા ભાઈને થોડીક અગવડતા પડી છે, વરસાદ છે એટલે, વાંધો નથી.
હું આવ્યો તો જ ને, પણ મારે કામ એવું આવી ગયું.
આયોજન બહુ સારું છે એમ, હોલ બોલ નું આયોજન છે.
સારું મારા કલેજા
રાવ સાહેબ ક્યાં ગયા? રાવ સાહેબ ને મળવું હોય તો શું કરવું પડે?
રાવ સાહેબ આવે આવે, રાવ સાહેબ આવે.
હે અપોઇન્ટમેન્ટ લેવી પડે કે?
શું કે થોડું ઘણું ઓલું થયું વરસાદના કારણે, પણ નથી વાંધો, કારણ કે આ બધી વ્યવસ્થા બહુ સારી છે જમવાની.
હોય કાં એવું તો.
શું કે મયુરભાઈ, રેડી ને?
એક નંબર.
તમને તો હું એ ખાવા, તમે ખાવા જ આવ્યા હતા.
લીધું.
ધીરે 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 ગાંડી ગીરનો અવાજ આવ્યો. રામ રામ હાવજુ ને. તારી એન્ટ્રી અલગ છે, વરાજાને ઝાખો પાડ્યો. અને નીલ તું તારા ભેગો નો રાખતો તું તો અલગ રીજે ભાઈ. હે સોટિયા ગળે મળી લે.
કેમ છે, મજામાં?
હા ભાઈ, એમ
હાલો.
રહો છે ભારું મજામાં ને?
મજામાં.
હવે આના થાય એમ તું કે લગન બગન કરી તમને વાંધો ન આવે એમ વેલા. હે કોઈ હોય તો કેજો, અમારો ભાઈ હજી વાંડો છે, આ તો આપણે કરવાનું છે.
હા, ઉમરી
કોઈ હોય જન્મ તો નીચે કમેન્ટ કેજો. રાવ સાહેબને આપણે પરણાવવાના જ છે હમણાં ટૂંક સમયની અંદર.
મારા લાયક કોઈ મળે તો કહેજો હો.
કેના લે?
બીજી વાર કરવા.
કઈ વાંધો નહીં, તારી ઘરવાળીનું પર્સનલ મોકલું એટલે તને ખબર પડે. ખાધા પછી મિત્રો છે ને મેન વસ્તુ આવું હોય, શું કહેવાય, શું કહેવાય તમે આ મુખવાસ નહીં તમે લખો એને શું કહેવાય? વ્યવહાર, વ્યવહાર વધામણું આપણે કહીએ કે રામભાઈ દસ રૂપિયા જ લખાવ્યા.
વધામણું. હમ ઘણા ને એટલા થાય સંબંધ દસ અગિયાર જો.
કેટલા લખાવ્યા? દસ રૂપિયા લખાયો કે હે અગિયારસો રૂપિયા લખાને કા?
અગિયાર અગિયાર.
ઓહ, રાણાનો ઘોડો ઉપડી ગયો ખાઈને સીધો ત્યાં સોમનાથમાં. હે સોમનાથ દાદાની સંગાતે.
હમ
સાહેબ મજામાં?
હા, હવે બોલો, વળી ગયો, ચાલુ થઈ ગયો હવે.
ટાટુ થઈ ટાટુ થઈ ગયું કા? વરસાદ પર રહી ગયો એટલે વાંધો નહીં.
વરસાદ થઈ ગયો, વેલા હેર ઘેર નીકળી પડીએ આપણે.
તો ભાઈ છે ને વરસાદે તો યાર છે ને હું કે ન કરવાની કરી નાખી, પણ યાર આપણા હાથની તો કઈ વાત છે નહીં રમભાઈ.
એ આપણા હાથમાં નથી ને ભાઈ, નો રોકાયો એ રોકાય.
ભાઈ તાર ભાઈ તો રોકી દે ને. હે
સરસ્વતી નદી પર આખી વડેરાટી છૂટી નીકળી.
અહીંયા છે ને સરસ્વતી નદીનું કે ને આપણે આગળ વિડીયોમાં પ્રશ્ન પૂછ્યો હતો ને કે આ લોકેશન ક્યાંનું છે, તો થોડુંક તો તમને હિંક મતલબ ક્લુ આપી દીધો, તમને લોકોનો ખ્યાલ આવી જશે. તો હવે અમે નીકળી ગયા ઘરે જવા માટે ને આજનો વિડીયો અહીં કીધું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.